ભાવનગર ખાતે મોતીબાગ ટાઉન હોલ ખાતે રાજવી પરિવારના યુવરાજ અને કેન્દ્રીય મંત્રી સહિતની ઉપસ્થિતિમાં પત્રકાર એકતા પરિષદ અધિવેશન યોજાયું. ભાવનગર શહેરના મોતીબાગ ટાઉન હોલ ખાતે પત્રકાર એકતા પરિષદનું બીજું અધિવેશન યોજાયું હતું. મોતીબાગ ટાઉન હોલ ખાતે યોજાયેલા આ અધિવેશનમાં ભાવનગરના રાજવી પરિવારના યુવરાજ જયવીરરાજસિંહ ગોહિલ તેમજ કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા સહિતના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર રાજ્યમાંથી પત્રકાર એકતા પરિષદના વિવિધ આગેવાનોની ઉપસ્થિતિમાં અધિવેશન યોજાયું હતું. જે અધિવેશનમાં ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, સેજલબેન પંડ્યા, જિલ્લા collector R K Mehta, municipal commissioner Sujit Kumar, મહાનગરપાલિકાના મેયર ભરતભાઈ બારડ સહિતના રાજકીય અને સામાજિક આગેવાનો તેમજ મોટી સંખ્યામાં પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા.
મિલન કુવાડિયા, ભાવનગર જિલ્લા પત્રકાર એકતા પરિષદ પ્રમુખ. ખાસ કરીને વાત કરીએ તો ભાવનગર જિલ્લાનું બીજું પત્રકાર એકતા પરિષદનું અધિવેશન આજે ભાવનગર ટાઉન હોલ ખાતે યોજાઈ ગયું, ત્યારે આગેવાનો, અગ્રણીઓ, રાજકીય આગેવાનો, અધિકારીઓ, આ બધાની ઉપસ્થિતિમાં ખૂબ વિશાળ સંખ્યામાં ઓલ ગુજરાત અને ભાવનગરના પત્રકારો જ્યારે હાજર રહ્યા ત્યારે ખૂબ જ ભાઈચારાનું અને એકતાનું ઉદાહરણ આજે પત્રકારોએ પૂરું પાડ્યું. બધાએ શાંતિથી કાર્યક્રમ માણ્યો અને કાર્યક્રમ ખૂબ જ સરસ રહ્યો. તમામ પત્રકારો જે પણ ગુજરાતમાંથી અને ભાવનગર જિલ્લાના આવ્યા તેમનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.